ધોરાજી શહેરના મેઇન બજાર શાક માર્કેટ સહિતના રસ્તાઓ સુમસામ થયા છે મુખ્ય માર્ગો ઉપરહિટવેવના કારણે કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો છે બીજી તરફ ભેજનું પ્રમાણ ઘટતા ગરમ પવનથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને કાળજાળ ગરમીથી બચવા લોકોએ બપોરના સમયે ઘરમાં જ પુરાઈ રહેવાનું પસંદ કરેલ હતું જેના કારણે રોજિંદા મોટી સંખ્યામાં જયા વાહનોની અવરજવર ઘટી છે

નીકળવું પડે તો સ્કાફ બાંધીને નીકળવો જેથી ઈચ્છો ન હોય પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ પાણીવાળા ફ્રૂટ જેમ કે તબૂબ છે ટેટી છે મોસંબી છે લીંબુસરબર છે કાળી દ્રાક્ષ છે એમને કરે એવી વસ્તુનો ઉપયોગ વધારે કરવો જોઈએ